કવિશ્રી બીજલ ભટ્ટની એક ખૂબ સરસ કવિતા વરસાદ માટેની, એ પણ તમારા માટે. અને કાલે આખી રાત વરસ્યો છે આ વરસાદ, ખબર નહીં શું કહેવા માંગે છે આ વરસાદ. આમ તો છે લાગણીઓના ગૂંચવાડા બહુ, પણ એકમેકને તાતણે બાંધે છે આ વરસાદ. સ્નેહીઓના સ્નેહ, મિત્રોની મિત્રતા અને બાળપણના હૈયા કેરો સાદ કરે છે આ વરસાદ. શું પ્રગાઢ પ્રેમની પરાકાષ્ઠા છે આ વરસાદ, કે પછી વર્ષોના વિરહની વ્યથા ઠાલવે છે આ વરસાદ? શું પ્રગાઢ પ્રેમની પરાકાષ્ઠા છે આ વરસાદ, કે પછી વર્ષોના વિરહની વ્યથા ઠાલવે છે આ વરસાદ? કોઈ તો રોકો, કોઈ તો પૂછો, શું કરવા માંગે છે આ વરસાદ? અને વાત કહું ધરાના ધૈર્યની, મને કહે છે શાનમાં ભલે આખી રાત વરસતો વરસાદ, અને કાલે આખી રાત વરસ્યો છે વરસાદ, ખબર નહીં શું કહેવા માંગે છે આ વરસાદ. કવિશ્રી બીજલ ભટ્ટ.